ગુજરાતમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે ત્યારે મહત્તમ તાપમાનમાં વધારો નોંધાયો હોવા અંગે હવામાન વિભાગે જણાવ્યું કે આમ ફેબ્રુઆરી મહિનાથી ગરમીની અસર જોવા મળી છે, ત્યારે હવે ગુજરાતી ગરમી સહન કરવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર પશ્ચિમથી ઉત્તર દિશાના પવનો નીચલા સ્તરે હોવાથી તાપમાનમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યારે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના ભાગોમાં દિવસના તાપમાનમાં વધારો નોંધાયો, જેમાં કચ્છ સૌરાષ્ટ્રના સામાન્ય તાપમાનથી વધુ ડિગ્રી અને અન્ય વિસ્તારોમાં તાપમાન સામાન્ય રહ્યું છે. રાજ્યમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતભરમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. આમ રાજ્યમાં શુષ્ક હવામાનની સંભાવના હોવાની હવામાન વિભાગે આગાહી કરી છે.
Ahmedabad और आसपास का जो क्षेत्र है उसके लिए जो पूर्वानुमान है मेनली क्लियर स्काई रहेगा और उच्चतम तापमान जो है पैंतीस डिग्री सेंटीग्रेड के आसपास रहेगा और लघुत्तम तापमान जो है अठारह डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान है। अभी जो पवन का दिशा है उत्तर पश्चिम से उत्तर है, नॉर्दर्ली उत्तर और उत्तर पश्चिम से जो हवा आ रहा है, पवन आ रहा है, इसके कारण वो कम ज़्यादा हो रहा है।